રાંદેરના નારી સંરક્ષણ ગૃહમાંથી બે કિશોરીઓ દિવાલ કૂદીને નાસી જતા તંત્ર દોડતું થવા પામ્યું છે. દિવાલ કૂદીને નાસી ગયેલી બંને કિશોરીઓ રામનગર સુધી ચાલતા ગઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારબાદ બંને કિશોરીઓ મહારાષ્ટ્ર તરફ પણ નાસી ગઈ હોવાના અણસાર મળતા તપાસ કરતા એક કિશોરી રત્નાગીરીથી મળી આવી છે, જ્યારે બીજી કિશોરીની હાલ વધુ તપાસ હાથ ધરાઈ છે. પાંડેસરા અને લિંબાયત વિસ્તારમાં ભટકતી 16 અને 15 વર્ષીય કિશોરીને પોલીસે નારી સંરક્ષણ ગૃહમાં મૂકી હતી. બાદમાં કિશોરીઓ અહીં ન રહેવું હોવાથી નાસી ગઈ હતી. દિવાલ કૂદીને બંને કિશોરીઓ નાસી જતા રાંદેર પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આમ કિશોરીઓ ભાગીને મહારાષ્ટ્ર ગઈ હોવાની વાત સામે આવી હતી, જેથી તપાસ કરતા એક મળી ગઈ છે, ત્યારે બીજી કિશોરીની તપાસ વધુ કરાઈ છે. નારી સુરક્ષા ગૃહના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ રૂબી જિલ્લેદાર સિંધે જણાવ્યું હતું કે તારીખ 13મીએ સવારે એક છોકરીને લવાઈ હતી. બપોર બાદ બીજી છોકરીને પાંડેસરા અને લિંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એમ અલગ અલગ રીતે લવાઈ હતી. તારીખ 14મી અમારો એક કાર્યક્રમ હોવાથી ત્યારબાદ રવિવારની રજા આવી જતા આ છોકરીઓનું કાઉન્સેલિંગ થયું નહોતું કે મુલાકાત પણ થઈ નહોતી. ત્યારબાદ આ બંને છોકરીઓ નજર ચૂકવીને કે પછી અન્ય કોઈ રીતે નારી સંરક્ષણ ગૃહમાંથી પસાર થઈ ગઈ હતી, જેમ કે પોલીસને જાણ કરી હતી, જેમાં બંને ટ્રેનમાં નાસી ગઈ હોવાનું સામે આવ્યું છે. હાલ એક 15 વર્ષની કિશોરી મળી ગઈ છે, જ્યારે અન્ય કિશોરીની શોધ ચાલુ છે.
મારું નામ રૂબી જિલેદાર સિંહ છે. હાલમાં હું સુપ્રિન્ટેન્ડન્ટના ચાર્જમાં છું અને
શું બનાવ બન્યો હતો?
બે છોકરીઓ અમારી સંસ્થામાંથી ફરાર થઈ ગઈ હતી, નાસી ગયેલ હતી. કઈ રીતે નાસી ગઈ એ ખબર નથી પડતી અમને પણ, અને નજર ચૂકીને નીકળી ગઈ એવું લાગે છે. બીજું એ કે એ બંને છોકરીઓ 13 તારીખની રાત્રે એક છોકરી મનીષા કરીને 3 વાગ્યાની આજુબાજુ આવેલી હતી અને મુસ્કાન જે છે એ 13 તારીખમાં જ બપોરના સમયે આવેલી હતી. પછી બંને છોકરીઓ તે દિવસે અમારી બીજો શનિવાર હતો, એટલે અમારે કાઉન્સલર અને અમારો તો અમારી જે મારી રજા હતી, એટલે મુલાકાત છોકરી સાથે થઈ નથી અમારી કે કાઉન્સલિંગ એવું અમારું થઈ ગયું હોય. પછી બીજો સેકન્ડ 14 તારીખે રવિવાર આવ્યો અને તે દિવસે અમે સંસ્થાની જે અનાથ છોકરીઓ છે એ લોકોને લઈને કતારગામ ગયા. અમે આગળ સીડબ્લ્યુસીની મંજૂરી મેળવીને પછી અમે ગયા હતા. 36 છોકરીઓ અને અમે 7થી 8 સ્ટાફ હતા. છોકરીઓને લઈને બસમાં કતારગામ ગયા હતા.
આ બંને છોકરીઓ ભાગીને ક્યાં ગઈ હતી અને અત્યારે ક્યાં છે?
સાહેબ, એ બંને છોકરીઓ એક પાંડેસરા પોલીસ સ્ટેશનથી આવેલી હતી અને એક લિંબાયત પોલીસ સ્ટેશન દ્વારા સખી વન સ્ટોપ સેન્ટરમાં મૂકવામાં આવેલી હતી. અને સખી વન સ્ટોપ સેન્ટરનો 5 દિવસનો પહેલાં ટાઈમ પીરિયડ પૂરો થાય એટલે એ લોકો પછી અમારી સંસ્થામાં મૂકી દીધું છોકરીઓને. અને એ છોકરીઓ એક જ દિવસ થયો હતો સાહેબ, અમારી સાથે વાતચીત તો નહીં થઈ હતી, એટલે ખ્યાલ પણ નથી આવતો કે છોકરીઓ ક્યાં ગઈ હશે કે આના માટે અહીંયાથી નીકળી ગઈ છે, અમને રીઝન નથી ખબર.
આપણા તરફથી પોલીસ ફરિયાદ કરવામાં આવી છે?
જી સાહેબ, એફઆઈઆર થઈ ગઈ છે.
ક્યાં કરી છે?
અહીંયા રાંદેર પોલીસ સ્ટેશનમાં.
શું કીધું છે એ લોકોએ?
એફઆઈઆર કરી છે, એમણે કીધું કંઈ નહીં, છોકરી શોધખોળ કરીશું અને 363 દાખલ કરી છે, અપહરણનો ગુનો દાખલ થયો છે.
બંનેમાંથી કોઈ એક મળી છે કોઈ?
હા સાહેબ, એક કાલે જ ફોન આવ્યો કે રત્નાગીરીમાંથી એક છોકરી મળી આવી છે મનીષા નામની, જેમની ઉંમર 15 વર્ષ છે. અને એક છોકરી હજી મનીષાની સાથે છોકરી ગઈ હતી ટ્રેનમાં જ, તો એ રસ્તામાં વચ્ચે કશે ઉતરી ગઈ છે. એની ઇન્ફોર્મેશન એ બધી અમે રત્નાગીરીના પોલીસવાળાએ, આરપીએફવાળાને આપી દીધી છે અને ત્યાંથી એ લોકો પણ શોધખોળ કરે છે. અને રાંદેર પોલીસ સ્ટેશનમાં પણ અમે સાંજે જ એ લોકોને માહિતી આપી કે રત્નાગીરીથી ફોન આવ્યું હતું સખી વનસ્ટોપ સેન્ટરમાંથી કે આ મનીષા નામની છોકરી અહીંયા અમારા ત્યાં સખી વનસ્ટોપ સેન્ટરમાં છે ને એ સુરતથી આવી છે એવું જણાવે છે. તો એ બાબતની જાણકારી અમે રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબને, ચૌધરી સાહેબને આપી અને ચૌધરી સાહેબે પછી કીધું કે કંઈ નહીં, અમે છોકરીને ત્યાં લેવા જઈશું.
આમ રાંદેરના નારી સંરક્ષણ ગૃહમાંથી ગુમ થયેલી બાળાઓમાંથી હાલ એક બાળા મહારાષ્ટ્રના રત્નાગીરીથી મળી ગઈ છે, તે બીજી બાળાની શોધખોળ હાથ ધરાઈ છે. જોકે નારી સંરક્ષણ ગૃહની આમાં બેદરકારી સામે આવી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.